પ્રભુ કહે, અમે તો તમારું કંઈ ચોર્યું નથી, માટે ખેલવા ચાલો. અને પ્યારીજુ પ્રભુ સાથે ખેલમાં પધારે છે. પ્રભુ નંદાલયમાં આવે ત્યારે પણ સખીઓ અનેક બહાના કરી પ્રભુને નિરખવા આવે. એક ગોપી કહે, મૈયા, મારી રવઈ ખોવાઈ ગઈ, લઈ જાઓ. બીજી ગોપી દીપક લેવાને બહાને આવે, માર્ગમાં વડો કરી પાછી લેવા આવે. એક ગોપી નંદાલયના દોરેલા ચિત્રોની સરાહના કરે, મૈયા, આ ગાય, શ્રી યમુનાજી, વૃક્ષો બહુ સુંદર દોર્યા છે. બોલતા બોલતા કેવલ અને કેવલ શ્રી ઠાકોરજીને નિહાળી રહી છે. મૈયા કહે છે, તે પહેલી વાર નંદાલયના ચિત્ર જોયા? પ્રભુ દરેકને ભાવ પ્રમાણે દાન કરે છે. ક્યારેક પ્રભુ કહે છે, મૈયા, હું કાલથી ગાય ચરાવવા જવાનો નથી. બધા સખા મારી જ પાસે ગાયને ભેલી.